નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ વેબસાઇટ પર મુકાઈ ગયું છે. તમે પોતાના પર્સનલ લોગિનથી મેરિટ ક્રમને એ બધું જાણી શકશો. ગઈકાલે જ મેં વિડીયોમાં વાત કરી છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ વીસ બે બે હજાર પચીસના રોજ ડિક્લેર થવાનું છે, એ પણ સાડા ત્રણ વાગ્યે. એટલે આપણે બધા શું કરીએ છીએ કે ત્રણ વાગે આપણે રિફ્રેશ કરવાનું ચાલુ કરી દઈએ છીએ, વેબસાઇટ પર ત્રણ વાગે તો મુકાઈ જ જશે, આપણા મનમાં આવું હતું, પરંતુ એવું નથી. વહેલું ડિક્લેર કરી દીધું છે, દોઢ વાગ્યાની આસપાસ છે એ વેબસાઇટ પર મુકાઈ ગયું હતું અને એના લીધે જે વેબસાઇટ પર ટ્રાફિક થવો જોઈતો હતો એ ટ્રાફિક થયો નથી. એના લીધે વેબસાઇટ હેંગ થવાના પ્રશ્નો નથી બન્યા. ઘણી વખત આપણને ખબર છે કે સાડા ત્રણ વાગે મુકાયું હોય તો પછી આ બધા જ ઉમેદવારો છે એક સાથે પોતાનું મેરિટ જોવાનો પ્રયત્ન કરે છે. આના લીધે વેબસાઇટ પર ટ્રાફિક વધી જાય, ટ્રાફિક જામના લીધે એરરો આવે અને પછી રાત્રે આઠ નવ વાગી જાય. જે ટેકનિકલ ટીમ છે એ આને સરખું કરતા આઠ નવ એવું વાગી જાય છે. જ્યાં સુધી ટ્રાફિક ધીમું ન થાય ત્યાં સુધી આપણને મેરિટ શો થતું નથી. આવો પ્રોબ્લેમો ફેસ થતા હતા. દોઢ વાગે જ મુકાઈ ગયું છે એટલે આપણે બધાએ આરામથી વહેલું આવી ગયું છે એટલે આરામથી બધાએ જોઈ શક્યા છે. અત્યારે એ પ્રોપર વેબસાઇટ ચાલે જ છે. મેરિટ લિસ્ટ મુકાઈ ગયું છે, સાથે જે પોતાનો વિષય છે, પોતાનું માધ્યમ છે એનું પણ આખું મેરિટ લિસ્ટ તમે ડાઉનલોડ પણ કરી શકો છો. પોતાના પર્સનલ લોગિનની અંદર તો પોતાનું મેરિટ કેટલું છે, પોતાનો મેરિટ ક્રમ કેટલો છે, ઓપન કેટેગરીમાં ક્રમ કેટલો છે, એ બધું જ તમે જોઈ શકો છો. અને મેરિટ લિસ્ટ આખા તમામ ઉમેદવારોનું તમે ડાઉનલોડ કરી શકો છો અને એ પણ જોઈ શકો છો. સારી બાબત છે કે બંને રીતે અત્યારથી જ મૂકી દીધું છે, તો આ સારી બાબત છે. બંને મેરિટ લિસ્ટ છે એ પ્રમાણે મુકાઈ ગયા છે. મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું છે એ તમને હું નેક્સ્ટ વિડીયોની અંદર જણાવું છું. ત્યાં સુધી જાહેરાતની અંદર થોડી બે ત્રણ વિગતો છે મહત્વની એ તમને બતાવી દઉં. આ પ્રમાણે ન્યૂઝપેપર કટિંગ્સ આવ્યું છે, એમાં તમારે આ વેબસાઇટ પર જવાનું છે. એમ પણ આ વેબસાઇટની જે લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એના માટે તમારે ટેટનો નંબર જોઈશે, વર્ષ જોઈશે, મોબાઈલ નંબર અને પાસવર્ડ, આટલી વસ્તુ હોવી જરૂરી છે. એ ન હોય પાસવર્ડ ચેન્જ કરવો કેવી રીતે એ પણ હું તમને સમજાવું છું. અહીં તારીખ ખાસ જોઈ લેવાની છે. એ પહેલાં ઉમેદવારો તેઓના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર તારીખ વીસ બે બે હજાર પચીસથી લઈ અને પચીસ બે બે હજાર પચીસ દરમિયાન એ છે વાંધા અરજી છે એને ડાઉનલોડ કરી લેવાની છે. એટલે વાંધા અરજીની પ્રિન્ટ મેળવવા માટેની અહીં તારીખ આપી છે પચીસ બે બે હજાર પચીસ સુધીમાં મેળવી લેવાની છે. જો તમારે કોઈ સુધારો વધારો હોય તો સુધારા પત્રકમાં જરૂરી વિગતો સુધારી અને અરજી ફોર્મ છે, વાંધા અરજી છે એ સ્વીકાર કેન્દ્ર પર કઈ તારીખ સુધીમાં જમા કરાવવાનું છે? એકવીસ બે બે હજાર પચીસથી લઈ સત્યાવીસ બે બે હજાર પચીસ, જાહેર રજા સિવાય અગિયારથી લઈ અને અઢાર કલાક સુધી જમા કરવાની રહેશે. સુધારામાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં. આ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે તમે કોઈ ડિગ્રી એડ જ ના કરી હોય અને પછી તમે સુધારા પત્રકમાં એડ કરવા માંગો તો એમ ના ઉમેરાય. તમારે હા સુધારો વધારો કરવો હોય, કરેક્શન કરવું હોય તો તમે ચોક્કસ કરાવી શકો છો. કોઈ નવી વિગતો તમારે એડ કરવી હશે તો એ એડ થઈ શકશે. બીજો અગત્યનો મુદ્દો એ છે કે જે વિગતોનો સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડવા પડશે વાંધા અરજી સાથે, તો એ પણ ધ્યાનમાં રાખવાનું છે. અને સ્વીકાર કેન્દ્ર પર જઈ અને જરૂરી વાંધા જે વાંધા અરજી છે એ પણ અને સુધારા માટેના જે પુરાવા છે એ ઓરિજિનલ પુરાવા રજૂ કરવાના છે. અસલ પુરાવા અહીં લખ્યું છે ચોખ્ખું, અસલ પ્રમાણપત્રો પુરાવા વાંધા અરજી સાથે રજૂ કરવાના રહેશે. અને ત્યાર પછી સ્વીકાર કેન્દ્ર પર યોગ્ય જણાય તો એ લોકો તમને સુધારા વધારા કરી આપશે. હવે ઓનલાઈન પોતાનું પર્સનલ લોગિન કરી અને મેરિટ લિસ્ટ કેવી રીતે જોવાનું છે, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, વાંધા અરજી કેવી રીતે કરવાની છે એ તમને સમજાવી દઉં. આ રીતની વિદ્યા સહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે. આની લિંક તમને હું દર વખતે ડિસ્ક્રિપ્શનમાં આપી જ દઉં છું, પરંતુ જો તમને ક્યાંય લિંક ના મળે અથવા તો કોઈ પ્રોબ્લેમ ના હોય તો સીધે સીધું તમે સર્ચ બારની અંદર આટલું સર્ચ કરો એટલે સીધા તમે ઓફિશિયલ વેબસાઇટ પર આવી શકશો. અહીં જે મેં જાહેરાત તમને બતાવી છે તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ફોર્મ સાથે જોડવાના આધારો આ બધું તમને અહીંથી મળી રહેશે. અહીં લોગિન ફોર ગુજરાતી માધ્યમ આપ્યું છે તો એના માટે તમે અહીં લોગિન કરી શકો છો. અધર મીડિયમ માટે નીચે ઓપ્શન આપ્યો છે, તો હું અહીં લોગિન ફોર ગુજરાતી મીડિયમ પર ક્લિક આપું છું. અહીં તમે જુઓ તો ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલના પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા, આટલી વસ્તુ અહીં ફિલ કરવાની આવે છે. આમાંથી મોબાઈલ નંબરના બધું જ તમને યાદ હશે, પરંતુ પાસવર્ડ ઘણા બધા ઉમેદવારોને યાદ હોતો નથી. તો તમારે અહીં ફોરગોટ પાસવર્ડનું ઓપ્શન આપ્યું છે, ત્યાંથી તમે પાસવર્ડ છે એ ચેન્જ કરી શકશો, રિકવર કરી શકશો. ઘણી વખત એવું થાય કે ટેટ નંબર અમાન્ય છે, તો તમારે ટેટ નંબર, પાસ કર્યાનું વર્ષ અથવા મોબાઈલ નંબર, આ ત્રણમાંથી ગમે તે એક વસ્તુ તમે મિસમેચ નાખો કે જે તમને યાદ ના હોય, કયા વખતે બીજો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કર્યું હોય અને અહીં તમે બીજો મોબાઈલ નંબર નાખો, તો આવા અરસામાં તમારે એરર આવી શકે છે. તો ટેટ નંબર અમાન્ય એવી એરર આવતી હોય તો પાસ કર્યાનું વર્ષ અને એ બંને જે છે એ નંબર મિસમેચ થતા હશે. ટેટ નંબર એટલે તમારા ટેટનો માર્કશીટનો સીટ નંબર, તો આટલું યાદ રાખવાનું છે. તો અહીંથી આટલી વસ્તુ ફિલ કરીને લોગિન કરી લેવાનું છે. હવે અહીં તમને બે ઓપ્શન જોવા મળે છે, ગ્રેવિયન્સ અને મેરિટનો ઓપ્શન જોવા મળે છે. સૌપ્રથમ આપણે મેરિટ જોઈ લઈશું, તો મેરિટ પર ક્લિક આપો. હવે આ રીતનું તમારું અહીં નામ આપેલું હશે, form number, male female, widow છે કે કેમ, માધ્યમ આપ્યું છે, ભરતીનો પ્રકાર, વિષય. અહીં તમારું કુલ મેરિટ આપ્યું છે કે તમારું મેરિટ કેટલું થાય છે, જે અગાઉ તમે ગણતરી કરીને સો ટકા રાખ્યું જ હશે. અહીં તમારો ખાસ કરીને આ નંબર જોવા પાત્ર છે, જનરલ મેરિટ નંબર કેટલો છે.
તો એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને કેટેગરી મેરિટ નંબર છે, આ બે નંબર પરથી તમે થોડો હાશકારો મેળવી શકો છો અથવા તો તમે થોડો ક્યાસ કાઢવાનો હોય તો એ કાઢી શકો છો. અને જે આ કુલ મેરિટ છે એ ગુણ છે એ તમારે અહીં તમારી જે ક્વોલિફિકેશન છે એમાંથી ગણતરી થઈ અને પછી આવ્યું છે. તો અહીં કઈ રીતની ગણતરી થઈ છે એમાં ખાસ આપણે જોઈ લેવાનું છે કે આપણા જે ગણતરી પ્રમાણેનું જે મેરિટ થતું હતું એ મેરિટ કુલ મેરિટ સાથે મેચ થાય છે કે કેમ, અને આ જે ગ્રેજ્યુએશનની જે લાયકાતો છે એની સાથે પણ મેરિટ મેળ ખાય છે કે કેમ. ખાસ કરીને ખાસ સાંભળી લેજો કે તમારા મેરિટની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ ચલાવી લેવાની નથી. થોડીક પણ ભૂલ હશે તો તમારો નંબર છે એ હજારો ઉમેદવારો સુધી પાછળ જઈ શકે છે. એક પણ પોઈન્ટની ભૂલ હશે તો દસ દસ પચીસ પચીસ ઉમેદવારો છે એ એક પોઈન્ટની અંદર આવી જતા હોય છે અને તમે પાછળ ધકેલાઈ જશો. તો આ ખાસ ધ્યાનમાં રાખશો. તો મેરિટમાં કોઈ ભૂલ નથી ને ખાસ ચેક કરી લેવાનું છે. હવે પાછા ગ્રેવિયન્સ પર આવી જાઓ. તમારે વાંધા અરજી કરવી હોય તો ગ્રેવિયન્સ પર ક્લિક આપવાનું છે. હવે વાંધા અરજી સુધારા પત્રક કંઈક આ પ્રમાણેનું હશે. આ બાજુ તમારી ફોર્મ પ્રમાણેની વિગતો આપી હશે અને તમારે સુધારાની વિગતો હોય તો એ આ બાજુ દર્શાવવાની રહેશે. તમારી જૂની જે ફોર્મ પ્રમાણે તમે દાખલ કરેલી વિગતો આ બાજુ છે. દાખલા તરીકે તમારા નામની અંદર કોઈ ચેન્જીસ હોય તો અહીં નામ છે તો એમાં શું ચેન્જીસ છે, સાચું નામ શું છે એ તમારે આ બાજુ લખવાનું છે. દાખલા તરીકે તમારે કેટેગરી લખવામાં ભૂલ થઈ છે તો સાચી કેટેગરી કઈ છે એ આ બાજુ લખવાની છે. તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે અહીં તમે જુઓ તો પીટીસીના માર્ક્સ કેટલા છે, ટકા કેટલા છે, તમામ વસ્તુ અહીં આપેલી જ છે. તો તમારે કોઈ ચેન્જીસ હોય તો સાચી વિગતો આ બાજુ દર્શાવવાની છે. આવી વિગતો દર્શાવી તો ત્યાર પછી અહીં ઉમેદવારની સાઇન કરી દેવાની છે અને તમે જે સુધારા કર્યા છે એનું સાચું પ્રૂફ એ છે ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ અને આ સુધારાની જે અરજી છે એ લઈ અને સ્વીકાર કેન્દ્ર પર તમારે જમા કરાવવા જવાનું છે. જો તમારી વાંધા અરજી યોગ્ય હશે તો એ લોકો ગ્રાહ્ય રાખશે અને સુધારા વધારા કરી આપશે. જો તમારે પોતાના મેરિટમાં, કેટેગરીમાં કે કોઈ પણ પ્રકારની ભૂલ તમારે ના હોય તો વાંધા અરજી ડાઉનલોડ પણ કરવાની નથી અને કશું જ પણ ક્યાંય જમા કરાવવાની જરૂર નથી, કંઈ પણ તમારે કરવાનું આવતું નથી. હવે તમારું મેરિટ લિસ્ટની જે પીડીએફ છે તમામ ઉમેદવારોની એ તમારે જોવી છે, ડાઉનલોડ કરવી છે, તો એમાં તમારે લોગિન કરવાની જરૂર નથી. સીધું હોમ પેજ પર અહીં જે થ્રી ડોટ આપ્યા છે તો એના પર થ્રી લાઇન આપી છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં તમે જુઓ તો હોમનો ઓપ્શન આપ્યો છે, વચ્ચે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનો ઓપ્શન આપ્યો છે તો એના પર ક્લિક આપવાનું છે. નીચે છે ગવર્નમેન્ટ રિઝોલ્યુશન છે, તમામ પરિપત્રો, ઠરાવો એ બધું ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પર ક્લિક આપો એટલે અહીં તમામ વસ્તુ અહીં તમે જુઓ તો આપેલી જ છે. તો વન બાય વન તમે તમામ વસ્તુ ડાઉનલોડ કરી શકો છો. ગુજરાતી મીડિયમ માટે પહેલાં જ આપ્યું છે, સબ્જેક્ટ વાઇઝ ધોરણ એકથી પાંચની અંદર પણ આપ્યું છે મેરિટ લિસ્ટ. તો આમાં તમામ કેટેગરીના ઉમેદવારો આવી ગયા હશે. ગમે ત્યાં તમે આ રીતનું ડાઉનલોડ પર ક્લિક આપી અને ડાઉનલોડ થઈ જશે એટલે તમે એને જોઈ શકશો. આ રીતનું મેરિટ લિસ્ટ છે. આમાં તમારું મેરિટ કેટલું છે એના આધારે તમે જુઓ તો પણ વાંધો નથી, પરંતુ તમારે જે પર્સનલ લોગિન છે એની અંદર તમને કેટેગરીનો મેરિટ નંબર આપેલો હશે, તો એ પ્રમાણે તમે જોઈ શકો છો. અહીં એસસી પછી જીરો જીરો વન કર્યું છે એટલે કે એસસીબીસીનો પહેલો ઉમેદવાર છે. ત્યાર પછી અહીં જુઓ તો ઈડબલ્યુ એસનો છે, તો એ ઈડબલ્યુ એસનો બીજો ઉમેદવાર છે. ઓપન લખ્યું છે તો એ જનરલ કેટેગરીનો છે. તો આ રીતનું તમે પોતાના પર્સનલ લોગિનની અંદર મેરિટ જોઈ શકો છો. મેરિટ લિસ્ટ છે એને તમે ડાઉનલોડ પણ કરી શકો છો. એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે મેરિટમાં કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો એને આપણે ચલાવવાની નથી. નામ એની અંદર કોઈ મિસમેચ હશે તો એ આગળ જઈને સોલ્યુશન થઈ જશે, પરંતુ મેરિટ હવે પછી તમે ફાઇનલ મેરિટ આવી જાય, રાઉન્ડ આવશે ત્યાર પછી તમે મેરિટની અંદર ચેન્જીસ કરી શકતા નથી. વિડીયોના અંતમાં હવે તમને કેટલાક પ્રશ્નો મને આવ્યા છે એના હું જવાબો આપી દઉં કે જગ્યાઓ કેવી રીતે ભરાવશે. આમાં ઘટ સામાન્ય એવી રીતની તો બે પ્રકારની ભરતી નથી, તો કેવી રીતે રાઉન્ડ બહાર પડશે? તો જે પ્રમાણે સામાન્ય ભરતી થાય છે એ જ પ્રમાણે આમાં રાઉન્ડ સ્ટાર્ટ થશે. આમાં કંઈ ગભરાવાની જરૂર નથી. કેટેગરીવાળા ઉમેદવારો માટે આ સારું જ છે. જનરલ રાઉન્ડ પડે મીન્સ કે તમારો દાખલા કે અડસઠ મેરિટ પછી જનરલ રાઉન્ડ પડ્યો છે કે અડસઠ મેરિટથી ઉપર તમામ લોકોને બોલાવે છે. હવે આવી રીતનો સામાન્ય રાઉન્ડ પડે છે એનો મતલબ છે કે કેટેગરીમાં પણ તમારો અડસઠથી ઉપર મેરિટ થતું હોય તો પછી તમારે તમને કોલ લેટર મળશે. એટલે સામાન્ય રાઉન્ડ પડે છે એનો મતલબ એવો નથી કે જનરલ કેટેગરીવાળાએ જ જવાનું હોય. તો જે પ્રમાણે સામાન્ય ભરતી થાય છે એ પ્રમાણે જનરલ રાઉન્ડ પડશે, પછી કેટેગરીના રાઉન્ડ પડશે. તો આ ખાસ આ રીતનું જ હોય છે. તો હવે સમજી ગયા હશો, છતાં પણ ખ્યાલ ના આવે તો કમેન્ટ કરજો. ડોક્યુમેન્ટ બાબતે પણ કમેન્ટ આવી છે કે નોન ક્રિમિલેયર છે કે કોઈ પણ ડોક્યુમેન્ટ છે, જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે એની એક્સપાયરી ડેટ છે વેલિડ હતી, મીન્સ કે એક્સપાયરી ડેટ આવી ન હતી, પરંતુ અત્યારે તમે જુઓ તો બે ત્રણ મહિના જેવો સમય વીતી ગયો છે. એટલે ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ વેલિડ હતું, અત્યારે એક્સપાયર એની ડેટ છે એક્સપાયર થઈ જાય છે. નોન ક્રિમિલેયરમાં ખાસ આવું બને છે. તો આના બાબતે ચિંતા કરવાની નથી. ફોર્મ ભર્યું એ વખતે વેલિડ હતું, મીન્સ કે એ જ ડોક્યુમેન્ટ જ્યાં સુધી ભરતી ચાલે છે ત્યાં સુધી તમારે એ જ ડોક્યુમેન્ટ રાખવાનું છે. નવેસરથી નોન ક્રિમિલેયર કે કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટ કઢાવવાની જરૂર નથી. એ એક્સપાયર થઈ ગયું હોય તો પણ એ ડોક્યુમેન્ટ ચાલશે. તો આ બાબતે ચિંતા કરવાની જરૂર નથી. બીજો પણ એક મસ્ત ક્વેશ્ચન આવ્યો છે કે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે ઉમેદવાર અનમેરિડ હતા, હવે મેરિડ થઈ ગયા છે, તો શું ફોર્મની અંદર ચેન્જીસ કરવા માટે એપ્લાય કરવાનું? આવું કંઈ કરવાની જરૂર નથી. ફોર્મ ભર્યું એ વખતે તમારી જે સ્થિતિ હતી એ તમે બતાવી છે, સાચું જ બતાવ્યું છે, તો હવે એને ચેન્જ કરવાની જરૂર નથી. આ બાબતે ટેન્શન પણ લેવાની જરૂર નથી. તો આશા રાખું છું કે તમામ વ્યક્તિ પોતાનું પર્સનલ લોગિનની અંદર જઈ અને પોતાનું મેરિટ ક્રમ જોઈ લે. મેરિટ ક્રમ જોઈને થોડી તો સાંત્વના આપણને આરામ મળશે થોડું. અત્યારે આપણને ખબર છે કે બે ત્રણ મહિના પછી માંડ માંડ મેરિટ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બહાર આવ્યું છે. હાશકારો તો ચોક્કસ આપણે અનુભવશું જ, રાહ રહેશે આપણે. હજી ખાસ ખબર આપણને ખબર છે કે જિલ્લાવાર, વિષયવાર, કેટેગરીવાર જગ્યાઓ આવી નથી. કયા વિષયની કેટલી જગ્યાઓ છે એ પણ હજી સુધી ડિક્લેર થયો નથી. તો આપણે જગ્યાઓનું વેઇટિંગ રહેશે. ઝડપથી સરકાર જગ્યાઓ વેબસાઇટ પર મૂકી દે એવી આશા રાખીએ છીએ. ફાઇનલ રાઉન્ડ તો ક્રમિક ભરતી છે એટલે કદાચ લેટ કરે તો પણ વાંધો નથી, પરંતુ જગ્યાઓ પહેલાં ડિસ્પ્લે કરી દે કે કયા કેટેગરીની કેટલી છે, કયા જિલ્લાની અંદર કેટલી છે, તો એટલીસ્ટ ઉમેદવારોને થોડી તો રાહત થઈ ગઈ થઈ જાય કે આપણો ક્રમ આટલો છે, એ એની સાથે મેળવડો કરી અને જાણી શકે કે આપણે કેટલા પાણીમાં છીએ, આપણે કેશ એ મેળવી શકે છે કે સેફ છીએ કે નહીં. ખાસ આપણે આ જાણવાની ઉતાવળ હોય છે. તો જગ્યાઓ આવી જાય તો આપણને આટલું મળી રહે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિદ્યાસહાયક ભરતીના એ ટુ ઝેડ વિડીયો તમને બધાને ખબર જ છે કે ચેનલ પર આવતા જ રહે છે. ચેનલને તમે બધા સબસ્ક્રાઇબ પણ કરી હશે, પરંતુ ઘણા મિત્રો એવા છે કે જેમણે હજી સુધી સબસ્ક્રાઇબ કરી નથી, તો આ તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ અવશ્ય કરી દેશો કે સારો વિડીયો છે, ખૂબ સરસ છે, વેરી નાઇસ છે, તો તમે કમેન્ટ્સ છોડી શકો છો. પ્રશ્ન હોય તો પણ આરામથી તમે કમેન્ટ્સ છોડી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. છેલ્લે વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.